સુરત અને ઇન્દોર બંને સ્વચ્છતા સર્વેક્ષણમાં દેશભરમાં પ્રથમ ક્રમે રહ્યા છે, પરંતુ તાજેતરમાં ઇન્દોરમાં ગંદા પાણીને કારણે સોથી વધુ લોકો બીમાર પડવાની ઘટનાએ સુરત તંત્રની ઊંઘ ઉડાડી દીધી છે. આ ઘટના અને ગાંધીનગરની સ્થિતિને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ અત્યારે સંપૂર્ણપણે એલર્ટ મોડ પર આવી ગયું છે. સુરત જેવા મેગા સિટીમાં આવી જાનહાનિ કે રોગચાળો ન ફાટી નીકળે તે માટે આગોતરા પગલાં લેવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે.
સુરત મહાનગરપાલિકાએ શહેરના જુદા જુદા વિસ્તારોમાં સર્વેક્ષણ કરીને અંદાજે એકસો વીસ જેટલા એવા હોટસ્પોટ્સ અથવા હોટ લોકેશન શોધી કાઢ્યા છે, જ્યાં ગંદા પાણીની સમસ્યા સૌથી વધુ જોવા મળે છે. આ વિસ્તારોમાં પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સૌથી વધુ છે. આ ગંભીરતાને જોતા તંત્રએ સર્વેલન્સની કામગીરી અને પાણીના સેમ્પલ લેવાની પ્રક્રિયા તેજ બનાવી દીધી છે. અત્યાર સુધી પાલિકા દ્વારા દર મહિને અંદાજે દસ હજાર પાણીના સેમ્પલ લેબોરેટરી તપાસ માટે લેવામાં આવ્યા હતા, પરંતુ હવે આ સંખ્યા વધારીને પંદર હજાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. દૈનિક ધોરણે વાત કરીએ તો પહેલા જે ત્રણસો સેમ્પલ લેવાતા હતા તેને વધારીને હવે પાંચસો કરી દેવામાં આવ્યા છે. આ વધારાનો મુખ્ય ઉદ્દેશ્ય રોગચાળો ફાટી નીકળે તે પહેલા જ દૂષિત પાણીના સ્ત્રોતને પકડી પાડવાનો છે. બે હજાર પચીસ દરમિયાન લેવામાં આવેલા એક લાખ ઓગણત્રીસ હજારથી વધુ સેમ્પલમાંથી ચાર હજાર નવસો ઓગણસાઠ સેમ્પલ ફેલ થયા હોવાનું સામે આવ્યું છે, જે ચિંતાજનક આંકડો છે, જે પાણીની ગુણવત્તા સામે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. દરરોજ બારસો મિલિયન લીટર પાણી પૂરું પાડવા છતાં ગુણવત્તા જાળવવી પાલિકા માટે કસોટી સમાન બની રહી છે. ઉનાળાની શરૂઆત થતાં જ તાપી નદીના પાણીની સપાટીમાં ઘટાડો થાય છે, જેના કારણે સિંગણપોર અને રાંદેર વચ્ચેના વિયરમાં પાણીની ગુણવત્તા બગડે છે. પાણીનું સ્તર ઘટવાથી તેમાં બેક્ટેરિયા અને ગંદકીનું પ્રમાણ વધે છે. પરિણામે લોકોના ઘર સુધી પહોંચતું પાણી વાસ મારતું હોવાની ફરિયાદો પણ ઉનાળામાં વધી જાય છે. આ કુદરતી પરિબળ પણ પાણીના સેમ્પલ ફેલ થવા પાછળનું એક કારણ છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકાના કમિશનર અને મેયર દ્વારા ઉચ્ચસ્તરીય બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં વારંવાર ફરિયાદો આવે છે ત્યાં જૂની પાણીની લાઈનો બદલી નાખવામાં આવશે. હાઇડ્રોલિક અને આરોગ્ય વિભાગને સંયુક્ત રીતે કામગીરી કરવા અને આગોતરું આયોજન કરવા કડક સૂચના આપવામાં આવી છે.
આપણે જાણીએ છીએ, હમણાં છેલ્લા એક અઠવાડિયા દસ દિવસ પહેલાં ઇન્દોર અને ત્યાર પછી બે ત્રણ દિવસ પહેલાં ગાંધીનગર, ત્યાં આપણને પાણીજન્ય રોગચાળાના આઉટબ્રેક જોવા મળ્યા અને એના કારણે ગુજરાત સરકાર ખૂબ જ સેન્સિટિવ છે.
જે શહેરી વિકાસ વિભાગ છે એમાં પ્રિન્સિપલ સેક્રેટરી માન્ય થેન્નારસન સાહેબ દ્વારા તમામ સત્તર મહાનગરપાલિકાની એક મિટિંગ કરવામાં આવી ગઈકાલે. એની અંદર આવા કોઈપણ જગ્યાએ ગંદુ પાણી આવે, કોન્ટામિનેશનની ફરિયાદ આવશે તો એ જગ્યા ઉપર તાત્કાલિક હાઇડ્રોલિક વિભાગની ટીમ દરેક નગરપાલિકાએ મોકલવાની છે અને ત્યાં લીકેજ દુરસ્તીની કામગીરી તાત્કાલિક કરવાની છે, સાથે સાથે ઓલ્ટરનેટ પાણીનો સપ્લાય આપવાનો છે અને એ ઉપરાંત વધારે પ્રમાણમાં સેમ્પલ લેવાના છે. એ ઉપરાંત સાથે સાથે આરોગ્ય વિભાગની પણ રેપિડ રિસ્પોન્સ ટીમે જવાનું છે. કેટલો વિસ્તાર અસરગ્રસ્ત છે, કેટલા કેસીસ છે આવા ઝાડા ઉલટી, ટાઇફોઇડ, કમળાના, એ શોધવાના છે અને એને સારવાર આપવાની છે. ઉપરાંત ઘરે ઘરે ઓઆરએસ આપવાના છે, જેનાથી ડિહાઇડ્રેશનથી જે આપણને ઘટનાઓ થાય છે તે અટકાવી શકીએ.
સુરતમાં સૌથી મોટી સમસ્યા જૂના શહેરના વિસ્તારો એટલે કે સેન્ટ્રલ ઝોન અને લિંબાયત ઝોનમાં જોવા મળી રહી છે. આ વિસ્તારોમાં પીવાના પાણીની લાઈનો અને ડ્રેનેજની લાઈનો નજીક હોવાથી અથવા લીકેજ હોવાને કારણે ગટરનું પાણી પીવાના પાણીમાં ભળી જતું હોવાની ફરિયાદો સતત વધી રહી છે. આ મિશ્રણ નાગરિકોના આરોગ્ય પર સીધી અસર કરી રહ્યું છે અને પાલિકા માટે મોટો પડકાર બની રહ્યું છે. સ્વચ્છતામાં નંબર એક હોવું એ ગૌરવની વાત છે, પરંતુ નાગરિકોને શુદ્ધ પાણી પૂરું પાડવું એ પ્રાથમિક જવાબદારી છે. જો પાલિકા આ દિશામાં કડક પગલાં નહીં ભરે તો સુરતમાં પણ ઈન્દોર જેવી ગંભીર સ્થિતિ સર્જાઈ શકે છે. હાલમાં તંત્ર "Prevention is better than cure" ના મંત્ર સાથે કામ કરી રહ્યું છે, જેથી શહેરને મોટા રોગચાળામાંથી બચાવી શકાય.